Amreli નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત જયસિંહપરા કન્યા શાળાના શિક્ષિકા બહેન શીતલબેન મકાણીએ ડિજિટલ અભ્યાસ અને ગમ્મત સાથે જ્ઞાનના અભિગમ સાથે બાળકોને શિક્ષણ આપવાનો નવતર પ્રયોગ હાથ ધરેલો છે. amreli નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત જયસિંહપરા કન્યા શાળાના શિક્ષક શીતલબેન મકાણીએ ડિજિટલ અભ્યાસ અને ગમ્મત સાથે જ્ઞાનના અભિગમ સાથે બાળકોને શિક્ષણ આપવાનો નવતર પ્રયાસ હાથ ધર્યો છે. તેમણે બાળકો માટે 889 જેટલી ગેમ તૈયાર કરી છે, જે તમામ ધોરણના તમામ વિષયના QR કોડથી તરત જ મોબાઈલ, ટીવી, કોમ્પ્યુટરમાં સરળતાથી ઓપરેટ થઈ શકશે. રમતો દ્વારા શિક્ષણ એ આપણી પૌરાણિક શિક્ષણ પદ્ધતિઓમાંની એક છે. રમત ઓનલાઈન હોય કે ઓફલાઈન, જો રમત દ્વારા શિક્ષણ થાય તો એ વધુ અસરકારક અને સફળ નીવડે છે. હાલના સમયમાં ઓનલાઈન રમતની ઘેલછા પણ ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળે છે. આજના સમયમાં દરેક ઘરમાં મોબાઈલ અને ઇન્ટરનેટની સુવિધા ઉપલબ્ધ છે, ત્યારે બાળકો આ સુવિધાનો સુચારુ રૂપે ઉપયોગ કરતા થાય અને શિક્ષણ મેળવતા થાય તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. amreli નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત જયસિંહપરા કન્યા શાળાના શિક્ષક શીતલબેન મકાણીએ વેબસાઇટ ઉપર વિદ્યાર્થી ગેમ નામે પેજ તૈયાર કર્યું છે. તેમાં ધોરણ 4થી 8ના દરેક સાક્ષરી વિષયોના સત્ર મુજબ સબ પેજ બનાવી તેમાં દરેક વિષય માટે તૈયાર થયેલી ગેમ મૂકવામાં આવી છે. અત્યારે 889 જેટલી ગેમ વેબસાઇટ પર અપલોડ કરી દેવામાં આવેલી છે અને હજુ આ કાર્ય આગળ શરૂ છે. આ દરેક game mobile, tablet, laptop, computer, smart TV ઉપર આસાનીથી રમી શકાય છે. આ કાર્ય માટે amreli શિક્ષણ સમિતિના ચેરમેન તુષારભાઈ જોશી, શાસનાધિકારી આશીષભાઈ જોશી સહિતના શાળાના સ્ટાફનું માર્ગદર્શન તેમને રહ્યું છે. બાળક પોતાનું મૂલ્યાંકન જાતે કરી શકે તેવા ઉદ્દેશ્યથી ગેમ તૈયાર કરવામાં આવી છે અને આ ઉદ્દેશ્ય બાળકમાં વિવિધ વિષયો શીખવાથી વધુ અનુકૂળતા રહે, બાળક પોતાની ક્ષમતાએ શીખી શકે, વિવિધ વિષયોમાં રસ કેળવતો થાય, પોતાનું મૂલ્યાંકન જાતે કરે, સાચા જવાબ જાણી શકે અને ટેકનોલોજીનો સુચારુ ઉપયોગ તરફનો તેનો દૃષ્ટિકોણ વિકસે તે હેતુથી ગેમ તૈયાર કરવામાં આવી છે. જયસિંહપરા કન્યા શાળાના શિક્ષિકાએ ધોરણ 1થી 3ના બાળકો માટે FLN page તૈયાર કર્યું છે. સાથે બેઝિક લેવલથી અંગ્રેજી શીખવા માટે અંગ્રેજી સ્ટેપ 1 નામે પેજ ઉપર ગેમ તૈયાર કરવામાં આવી છે.